દસકોઈ તાલુકાના પીરાણા ગામ ખાતે હઝરત પીર ઇમામ શાહ બાવાની દરગાહની તોડફોડ કરવામાં આવેલ હોય મુસ્લિમ સમાજના લોકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી. પીરાણા ગામે હજરત પીર ઇમામ શાહ બાવાની દરગાહ રોજો આવેલો છે, ત્યારે અસામાજિક તત્વો દ્વારા 14 કબરો તોડી પડાતા આ ઘટનાના પડઘા વડોદરામાં પડ્યા છે. મુસ્લિમ સમાજ દ્વારા બેનર પોસ્ટર સાથે ઘટનાનો વિરોધ કરી અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
મારી માંગ એટલી જ છે કે આ મજાર ગુજરાતમાં કોમી એકતાનું પ્રતીક છે અને આ મજારમાં માનનારા હિન્દુ, મુસ્લિમ દરેક ધર્મના માનનારા આમાં માનનારા છે. એટલે અમારી માંગણી એવી છે કે જે કેટલા અસામાજિક તત્વોએ આ મજારને તોડી નાખવામાં આવ્યા છે, આ મજાર પુનઃસ્થાપિત થાય અને જે લોકોએ આ મજારો તોડે છે તેને તાત્કાલિક ધોરણે અરેસ્ટ કરી અને તાત્કાલિક ધોરણે અરેસ્ટ કરીને કડકથી કડક સજા કરવામાં આવે. આ કોમી એખલાસ તોડવાનું અને ભારતીય ભાઈચારો તોડવાનું કામ કરી રહ્યા છે, એનો અમારો સખ્ત વિરોધ છે. આજે કલેક્ટરને અમે આવેદન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે અમારી રજૂઆત માનનીય વડાપ્રધાન, માનનીય સીએમ સાહેબને અમારી રજૂઆત પહોંચાડે અને તાત્કાલિક ધોરણે 14એ 14 દરગાહો તાત્કાલિક સ્થાપિત કરે એવી અમારી માંગ છે.